જય શ્રી રામ, હર હર મહાદેવ. ખુશ રહેતા શીખો, જિંદગી બે દિવસની છે. ખુશ રહેતા શીખો, ફરિયાદ ન કરો, જ્યાદા શિકાયત ન કરો. ઘરમાં પણ ફરિયાદ ન કરો બાત બાત ઉપર. લોકો બાત બાત ઉપર ફરિયાદ કરે છે. રોટલો થોડી બલી જાવે તો ફરિયાદ કરે, પાણી ગુનગુના ન હોય તો ફરિયાદ કરે, છોકરા થોડા રખડવા નીકળી જાવ તો ફરિયાદ. બાત બાત પર ફરિયાદ ન કરો, આનંદમાં રહો. બાત બાતમાં ફરિયાદ કરો તો ડિપ્રેશન બની જાય. આનંદ કરો અને બીજાને કરવા દો. ઘણા લોકો ઘરમાં હોય ને તો આનંદ ન કરે, ન કરવા દે, બાત બાત પર ગુસ્સા કરે. દોસ્તો સાથે પણ ફરિયાદ ન કરો, શિકાયત ન કરો. ઘણા લોકો દોસ્તો સાથે શિકાયત કરે બાત બાત ઉપર, તમે કેમ નથી આવતા, તમે શું કરો? નહીં સાહેબ, ફરિયાદ ન કરો, શિકાયત ન કરો. જિંદગી બે દિવસની છે. રડવું હોય તો રડી લો, હસવું હોય તો હસી લો, તમારા ઉપર છે. શિકાયત ન કરો, નો કમ્પ્લેન. કોણ શત્રુ, કોણ મિત્ર? જેને તમે મિત્ર કહો છો કાલે શત્રુ પણ બની જાય, સ્વાર્થ પૂરા ન થાય. અને જેને શત્રુ કહો છો એ કાલે મિત્ર બની જાય, નક્કી નથી. You are a tourist, તમે મુસાફિર છો. અને તમે ધરતી ઉપર રહો ન રહો કાંઈ ફરક ન પડે. ઘણા લોકો સોચે કે હું છું તો ધરતી ચલે. ગામડામાં પણ હોય, દેશમાં પણ હોય, દુનિયામાં પણ તમે કાંઈ નથી સાહેબ. ભગવાનની કુદરત વિશાલ છે ને તમે એક કણ બરાબર નથી. હું શિકાયત કરું? 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ, 100 વર્ષની જીવન છે, એમાં 40% નિદ્રામાં, 20-25% બાલપણમાં, 20-25% ઘડપણમાં, 10% જિંદગી છે તમારા પાસે. 100 વર્ષ હોય તો 10 વર્ષ, પછી હું શિકાયત કરું? નદી જેમ વહેતા શીખો. નદી વહે, કાંઠે હોય પાણી પીવે, કાંઠે ન હોય ન પીવે. નદી ન મૂડે જગત માટે. ઝાડવા હોય, ઝાડવાના હેઠા બેસો તો ઠંડક મળે. તમે પણ એવા કરો, આનંદમાં રહો. જેને આવું હોય આવે, જેને પ્રેમ કરવું એ કરે, જેને ન કરવું ન કરો. મોહ મત કરો. મોહ રાખો હરિભજન કેવી રીતે થાય, મોહ રાખો પરોપકાર કરી લો. સંગ્રહ એટલો કરો જેટલા જરૂરી હોય, બાકી પરોપકાર કરો, ભજન કરો, કુદરત સાથે રહો. ઘડીક મંદિર જાઓ, ઘડીક જીમ જાઓ, ઘડીક લાઇબ્રેરી જાઓ, સારા માણસોના સંગત કરો, પવિત્ર જીવન જીવો. કાલની ગેરંટી છે? કાલે તમે રહો, હું રહું, કોઈ ગેરંટી નથી.
અને કોઈ લાલચ આપે તો પણ સાવધાન થઈ જાઓ, કારણ કે બે દિવસની જિંદગી છે. કોઈ તમે શું આપી શકે? ધન દૌલત, બાકી તો લાભ હાનિ, જીવન મરણ, જસ અપજસ ભગવાનના હાથમાં, કોઈના હાથમાં નથી. કોઈના લાલચમાં મત પડો, આનંદ કરો. દુઃખ છે તો ભોગો અને કર્મ પવિત્ર કરો કે આગળ દુઃખ ન આવે. બે દિવસની જિંદગી છે સાહેબ. પણ લોકો બહુ શિકાયત કરે, ફલના સાહેબ ખરાબ છે, ફલના નેતા ખરાબ છે, ફલના વ્યક્તિ ખરાબ છે, ફલના સાધુ ખરાબ. હું લેવા દેવા? લાઈફ એન્જોય કરો. આ શરીર ભગવાન આપેલા છે, મા જન્મ આપેલા છે, જન્મદાતા છે પ્રભુ, પ્રાણદાતા છે. આ મનુષ્ય શ્રેષ્ઠ જીવન છે. આ જીવનમાં ભજન કરી લો, ભક્તિ કરી લો, પરોપકાર છોડો, શિકાયત. નાની નાની વાત ઉપર ઝઘડવું, શિકાયત કરો. આજકાલ તમે ખબર છે, તમે છાપું વાંચતા હોય, 100 રૂપિયા માટે લોકો માથાકૂટ કરી લે, 50 રૂપિયા માટે માથાકૂટ કરી લે, પછી ચક્કર કાટે, કોઈ મોટા માણસના કે સમાધાન કરાવી દો. આના કરતાં જવા દો. કોઈ તમે ઠગી લેવો તો કાંઈ વાંધો નથી, ઉપરવાલા જુએ છે. આનંદ કરો. આ મનુષ્ય જન્મ મિલેલા, ખૂબ ભજન કરો, ખૂબ મહેનત કરો. હંમેશા તત્પર રહો કે મારા ઘરમાં કોઈ અધર્મની પૈસા ન આવે. ન આવે તો તમે આનંદમાં રહો. કોઈ ઘરમાં ખોટા પૈસા ન હોય, ખોટા અનાજ ન હોય તો કોઈ થોડી ફરિયાદ કરવા આવે. હું તો રોજ જોઉં છું મોટા મોટા માણસોને ઘડપણમાં એવી રીતે જીવે છે જાને જીવતા નરક છે સાહેબ. તમે પણ જોતા હોય આજુબાજુ કાગડા હારું છે, કાગડા જેવા જીવન જીવો, અંદરથી કાલો બહારથી કાલો. પણ ઘણા લોકો બગલા જેવા હોય, ઉપરથી સફેદ હોય, અંદર નહીં. જેવા છો એવા રહો. લોક પસંદ કરે ન કરે એની મરજી. આ જગત તમે બધા જગતમાં તમે પસંદ ન કરે, અમુક કરે. અને જે પસંદ ન કરતા હોય ને એને સફાઈ મત આપો કે હું સારા માણસ છું, એ કોઈ દિવસ ભરોસા ન કરે. અને જે તમારા ઉપર ભરોસા કરતા હોય ને એને તમે ગમે હોય, ખરાબ હોય, બુરા હોય, પ્રેમ કરે. જે પ્રેમ કરતા હોય એનો હાથ પકડી લો, આનંદમાં રહો, મોજમાં રહો. આ તમે ખબર છે, દુનિયામાં 80% માણસો ડિપ્રેશનમાં છે. 80% માણસો કોઈના જોઈ નથી શકતા, કોઈના સુખ નહીં જોઈ શકતા, કોઈના ઘર નથી જોઈ શકતા. તમે જોવાનું શીખો. કોઈ સુખી હોય તો, વરસાદ પડતો હોય ને મોરલા નાચે, વીજળી કડકતી હોય તો મોરલા નાચે, આનંદ હોય બીજા માટે કે જગત રાજી થાય. તમે લોકો રાજી થાય ને એવી રીતે કામ કરો, આનંદમાં રહો તો તમારા જીવનમાં કભી દુઃખ ન આવે. ભગવાન ક્યારેય દુઃખ ન આપે.